નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ફરાળી પેટીસની રેસીપી શેર કરીશ. પેટીસને અંદર મસાલો ભરવાની જરૂર નથી. ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સરળ રીતે એકદમ સ્વાદિષ્ટ પેટીસ બની અને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ માટે મેં મિક્સી જારમાં લીધા છે શેકેલા મગફળીના બી. હવે આપણે તેમાં એક ચમચી જેટલું વરિયાળી નાખીશું, એક ચમચી સિંધાલું મીઠું અને આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે કરકરો પાવડર બની જાય પછી તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનો. દોઢ ચમચી ધાણા જીરાનો ભૂકો, એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા ભાજી અને તેમાં થોડીક કિસમિસ નાખી દઈશું. હવે બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખી અને બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની. તો અહીંયા મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બાફેલા બટેકા છે તેને એકદમ સરસ રીતે મેશ કરી લેવાના. તેમાં સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું, બે ચમચો બે ચમચી આપણે તેમાં શિંગોડાનો લોટ નાખીશું અને બે ચમચી જેટલો મરી પાવડર નાખી અને બટાકાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના શિંગોડાના લોટ સાથે. હવે આપણે તેમાં મસાલો બનાવ્યો છે તે નાખી દેવાનો અને બટાકાને અને મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના. હવે તેલવાળો હાથ કરવાનો અને તેના લાવા નાના નાના લુવા કરી અને ગોળ પેટીસ તૈયાર કરી લેવાની. તો આ રીતે જે સાઇઝની તમારે પેટીસ બનાવવાની હોય એ સાઇઝના લુવા લઈ અને બધી પેટીસ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો અહીંયા એકસાથે બધી પેટીસ બનાવી અને તૈયાર મેં કરી લીધી છે. હવે તેલને આપણે લો ટુ મીડિયમ ફ્લેમમાં ગરમ કરી અને જેટલી સમાય તેટલી પેટીસ નાખી દેવાની છે. જ્યાં સુધી પેટીસ નીચેથી એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે પેટીસને બિલકુલ પણ હલાવવાની નથી. પછી ધીમે ધીમે પેટીસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાની છે. તો બધી પેટીસ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે બાઉલમાં લીલી ચટણી પેટીસ ઉપર આપણે નાખી દઈશું, સાથે સાથે ખજૂર અને આંબલીની ચટણી પણ નાખી દઈશું અને એની ઉપર આપણે નાખીશું ફેટેલું દહીં કે જેમાં આપણે ખાંડ નાખી છે, તો મીઠું દહીં આપણે ઉપરથી નાખીશું અને તેની ઉપર આપણે લાલ મરચું પાવડર, ચાટ મસાલો, કોથમરી અને થોડાક આપણે દાડમના દાણા પણ નાખી દઈશું. તો જે વસ્તુઓ તમને પસંદ હોય તે ઉપર તમે ફરાળી વસ્તુઓ નાખી શકો છો. તો અહીંયા સરસ મજાની આપણી પેટીસ બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જો રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.